ઉત્તરાખંડના રૂદ્રપ્રયાગ જિલ્લામાં કેદારનાથ ધામ પરથી પરત ફરી રહેલા ચાલીસ યાત્રાળુઓ સોનપ્રયાગ સ્લાઇડ ઝોનમાં ફસાયા હતા, જેમને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ભારે વરસાદને કારણે સોનપ્રયાગ નજીક સ્લાઇડ ઝોનમાં અચાનક ભૂસ્ખલન થયું હતું, જેને લીધે ચાલીસ યાત્રાળુઓ ફસાઈ ચૂક્યા હતા. દુર્ઘટનાની જાણકારી મળતા જ તૈનાત એસડીઆરએફના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. એસડીઆરએફની ટીમે યાત્રાળુઓને સુરક્ષિત બહાર કાઢ્યા છે. આ ઉપરાંત ધોધમાર વરસતા વરસાદમાં ઠેર ઠેર ભૂસ્ખલનની ઘટનાઓ સામે આવી રહી છે. ઉત્તરાખંડના દહેરાદૂન જિલ્લાના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડ્યો છે. વરસાદને કારણે હવામાન ઠંડુ અને ખુશનુમા બન્યું છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં સતત વરસાદને કારણે ગંગોત્રી હાઈવે પર ભટવાડી નજીક જમીન ધસી પડી હતી. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશનની ટીમે ઘટનાસ્થળે પહોંચીને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું અને રસ્તો સાફ કર્યો હતો. બીજી તરફ યમુનોત્રી હાઈવે પર ઓજરી અને બનાસ એટલે કે હનુમાન ચટ્ટી નજીક ભૂસ્ખલન અને રસ્તાના ધોવાણને કારણે માર્ગ અવરોધિત થયો છે. એસડીઆરએફ, એનડીઆરએફ, પોલીસ અને વન વિભાગની ટીમો સતત વરસાદને કારણે ફસાયેલા યાત્રાળુઓ અને સ્થાનિક લોકોને કામચલાઉ રસ્તાઓ અને પગપાળા માર્ગ દ્વારા સુરક્ષિત સ્થળોએ લઈ જઈ રહી છે. છત્તીસગઢના કોરબામાં બે દિવસથી સતત ભારે વરસાદ પડી રહ્યો છે. કોર્પોરેશન વિસ્તારના ચીમની ભઠ્ઠા વિસ્તારમાં વરસાદી પાણી ઘણા ઘરોમાં ઘૂસી ગયા છે. નાળામાં ભરાયેલા કચરાને કારણે લોકોના ઘરમાં પાણી ઘૂસી રહ્યા છે. સતત વરસાદને કારણે નદીઓ અને નાળા છલકાઈ ગયા છે. આ ઉપરાંત હનુમાનગઢ અને શ્રીગંગાનગર સિવાય રાજસ્થાનના તમામ જિલ્લાઓમાં વરસાદ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અજમેર અને ભીલવાડામાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે રાજસ્થાન અને મધ્યપ્રદેશ સહિત અગિયાર રાજ્યોમાં વરસાદ માટેનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. રાજસ્થાનમાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ ચાલુ છે. ભારે વરસાદ બાદ જનજીવન અસ્તવ્યસ્ત થયાના સમાચાર મળી રહ્યા છે. Bureau report, Mumbai Samachar.